નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું ડામોર ખંજના. આજના મુખ્ય સમાચાર છે દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લાના લીમખેડાના પાલી બાયપાસ સ્ટેટ નેશનલ હાઇવે પર વહેલી સવારે સ્કોર્પિયો ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો. લીમખેડા પાલી ગામે વહેલી સવારે એમ એસ ચાર બી એસ ઓગણસિત્તેર તેત્રીસ નંબરની સ્કોર્પિયો ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી ડિવાઈડર સાથે અથડાઈ. રેલિંગ તોડી ત્રણ પલટી મારતા અંદર બેઠેલા ઘરના તમામ સભ્યોને નાની મોટી ઈજા થવા પામી છે. ઈજા પામેલાઓને તાત્કાલિક ધોરણે એકસો આઠ દ્વારા લીમખેડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્ત વ્યક્તિએ જણાવ્યું કે અમે મહારાષ્ટ્રથી ગોકુળ મથુરા ઉત્તર પ્રદેશ સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગ પતાવી રિટર્ન વતન મહારાષ્ટ્ર જવા નીકળ્યા હતા. જે સ્કોર્પિયો ગાડીની સ્પીડ એકસો પિસ્તાલીસથી એકસો પચાસની સ્પીડમાં હોવાના કારણે ગાડીનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. રિપોર્ટ મનોમંથન, અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા. નમસ્કાર.
आपकी गाड़ी को वहाँ एक्सीडेंट हुआ, कैसे हुआ?
वो हम लोग मथुरा से आ रहे थे और ओमकारेश्वर का दर्शन करते हुए आ रहे थे और रास्ते में टायर फट गया और गाड़ी पलटी हो गई और पलटी होने को पलटी होने की वजह से एक्सीडेंट हो गया हमारा।
हाँ, तो कितने को घायल हुआ?
सिर्फ थोड़े थोड़े चोट लगे हैं सबको नॉर्मली।
कहाँ कहाँ से और रहने वाले?
हम लोग रहने वाले मुंबई के हैं। हाँ, मुंबई मथुरा मथुरा शादी में गए थे, भाई के शादी में।
मुंबई के, मथुरा दर्शन करने के लिए शादी में गए थे।
हाँ, मेरा शुभ नाम अंकित हुआ।
शुभ नाम क्या है आपका?